કરીશું અમદાવાદની. અમદાવાદથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ. અમદાવાદના નિકોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો હેરાન પરેશાન બન્યા છે, કારણ કે આ વરસાદી પાણી લોકોના ઘરો સુધી પહોંચી ગયા છે. વરસાદી સિઝન હોવા છતાં કોર્પોરેશન તંત્ર દ્વારા ખોદકામ કરતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. વરસાદ સિવાય ગટરના પાણી પણ ભરાઈ રહેતા હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. નિકોલની અંદર અત્યારે શહેરીજનો, રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને રોષ દાખવવામાં આવ્યો છે. અમદાવાદના વસ્ત્રાલ રિંગ રોડ પાસે એક તરફનો રસ્તો છે જે આખો બેસી ગયો છે, માટે એક જ વન વે ચાલુ છે. સ્થાનિક લોકોએ રોડ પર બેરિકેડ મૂકીને રસ્તો બંધ કર્યો છે, કારણ કે આખો રોડ બેસી ગયો છે. નિકોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલ પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ તંત્ર છે કે જે ખાડા કરી રહ્યું છે, ખોદકામ કરી રહ્યું છે અને એના જ માટે કોર્પોરેશન તંત્ર દ્વારા ખોદકામ કરાતા વરસાદી સિઝન હોવા છતાં પણ લોકોમાં રોષ જોવા મળ્યો છે. વરસાદી પાણીની સાથે સાથે ખાડાનું પાણી અને તેમાં પણ ગટરનું પાણી લોકોના ઘરો સુધી જો પહોંચે છે તો પછી અહીંના લોકોનો રોષ છે કે જે વ્યાજબી બને છે. અમદાવાદના વસ્ત્રાલ રિંગ રોડ પાસેની આ ઘટના છે, જ્યાં આખે આખો રોડ છે જે બેસી ગયું છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, નિકોલની અંદર એક તરફ વરસાદની સ્થિતિ, બીજી તરફ કોર્પોરેશન તંત્ર દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે, લોકોના ઘરો સુધી પાણી ભરાઈ ગયા છે, વિગતો શું છે?
જી, ચોક્કસથી નિકોલમાં જે પાણી છે તે ભરાયેલું યથાવત છે. કોર્પોરેશન દ્વારા જે ખોદકામ છે તે ખોદકામ કરવામાં આવ્યું હતું અને તેને જ લઈને ગટરના પાણી પણ છે તે બહાર આવ્યા હતા અને જે સ્થાનિકો છે તે લોકો ખૂબ જ આક્રોશ વ્યક્ત કરી રહ્યા હતા કોર્પોરેશન સામે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ હું તમને જે વસ્ત્રાલના જે દ્રશ્યો છે તે બતાવવાના પ્રયત્ન કરીશ. હું જે જગ્યા ઉપર ઊભો છું તે કોઈ ભૂવો નથી પડ્યો, પરંતુ ગઈકાલે જે વરસાદ પડ્યો હતો તેને લઈને આ રોડ છે તે બેસી ગયો છે. એટલે રોડ એક જે વસ્ત્રાલના જે દેવસ્ય સ્કૂલનો જે વિસ્તાર કહેવામાં આવે છે તે આખે આખો રોડ પાણીમાં જે છે બેસી ગયેલો છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે રોડની જે કામગીરી છે તે કેટલા અંશે કરવામાં આવી છે તે પણ એક રિયાલિટી ચેક કરીને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જો પગ મૂકતાની સાથે જ જે રોડનું સ્ટ્રક્ચર છે તે તૂટવા લાગી રહ્યું છે. એટલે કે રોડની ગુણવત્તા ઉપર પણ કેટલાક સવાલો છે તે ઉઠતા અહીંયા જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે પગ મૂકતાની સાથે જો રોડ કેવો ટપાટપ તૂટવા માંડી રહ્યો છે. એટલે કે અહીંના સ્થાનિકો પણ અત્યારે હાલ એક સાઈડનો રોડ છે તે બંધ કરવાની ફરજ પડી છે અને બંધ કરીને એક તરફનો રોડ જે છે ચાલુ રાખવામાં આવ્યો છે. બીજી બાજુ સ્થાનિકો દ્વારા આ રોડનું જે છે તે બંધ કરવામાં આવ્યું છે. કોર્પોરેશન ટીમ હજી સુધી અહીંયા પહોંચી નથી ચૂકી, એટલે કે કહી શકાય કે વસ્ત્રાલ વિસ્તારની અંદર પણ અત્યારે હાલ જે વરસાદ છે તે શરૂ થઈ ચૂક્યો છે અને વરસાદનું પણ આગમન છે તે વસ્ત્રાલ વિસ્તારમાં થઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે. એટલે આ રોડ છે તે રોડની સ્થિતિ તમે વિચારી શકો છો કે વરસાદ ચાલુ થયો છે તો સાથે જ આ રોડની સ્થિતિ હવે કયા પ્રકારની થઈ શકે છે તેવી પણ સમસ્યાઓ જોવા મળી રહી છે. એટલે કે બીજી તરફ જે વસ્ત્રાલમાં જે વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે, હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી કે અમદાવાદની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, વરસાદ આવી શકે તેવી સંભાવના છે, તેની જ વચ્ચે અત્યારે હાલ વસ્ત્રાલમાં પણ વરસાદ છે તે ધોધમાર શરૂ થઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી માનસી, બીજી વાત કરવામાં આવે તો ફક્ત આ એટલો જ રોડ નહીં, પરંતુ અહીંથી જે દેવસ્ય સ્કૂલ સુધીનો તમામે તમામ રોડ છે તે આવી હાલતમાં જોવા મળી રહ્યો અત્યારે હાલ વસ્ત્રાલનો જોવા મળી રહ્યો છે. એટલે કે કોર્પોરેશનની ટીમને હજી સુધી આ રોડની રિપેર કરાવવાની તસદી પણ નથી લેવામાં આવી અને એકદમ હલકી ગુણવત્તાનું કામ છે તે આ રોડનું કરવામાં આવ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ અમદાવાદના વસ્ત્રાલમાં છે તે જોવા મળી રહ્યા છે. એટલે બીજી બાજુ અમદાવાદના વસ્ત્રાલમાં ધોધમાર વરસાદે બેટિંગ પણ શરૂ કરી દીધી છે. ગઈકાલની જેમ બપોરે 12 વાગ્યાની આસપાસ ગઈકાલે પણ વરસાદ શરૂ થયો હતો, તે જ પ્રમાણે આજે પણ વરસાદ છે તે અમદાવાદની અંદર ઘણા વિસ્તારોમાં જે છે તે શરૂ થયેલો જોવા મળી રહ્યો છે. એટલે કે બીજી તરફ વાત કરવામાં આવે તો અમદાવાદના વસ્ત્રાલ છે, નિકોલ છે, નારોલ છે, મકરબા છે, તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ છે તે ધોધમાર શરૂ થયેલો જોવા મળી રહ્યો છે. જી,
વરસાદ અવિરત વરસી રહ્યો છે ધવલ, પરંતુ જે રીતે આપે દર્શાવ્યું કે રોડ આખો બેસી ગયો છે, ત્યાંના સ્થાનિક લોકોને જો એ સૂઝ પડે છે કે તે લોકો ત્યાં બેરિકેડ મારી શકે અને રસ્તો બંધ કરી શકે, પરંતુ હવે મુદ્દો એવો છે કે શું તંત્રને એટલી નથી ખબર પડતી કે આવી રીતે આખે આખો રસ્તો બેસી જાય અને કોઈનો જીવ જોખમમાં મુકાય તો પછી તેની જવાબદારી કોની?
ફોન કટ થઈ ગયો.
આ એક સવાલ સૌથી પહેલો ઉઠી રહ્યો છે. દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, અમારા સંવાદદાતાએ ટૂંક સમય પહેલા જે દ્રશ્યો બતાવ્યા, વસ્ત્રાલ વિસ્તારની અંદર જે આખે આખો રસ્તો છે જ્યાંથી વાહનો પસાર થતા હતા, એ વખતે તો એવું લાગતું હતું કે આ જે રસ્તો છે તે એકદમ મજબૂત રસ્તો છે, પરંતુ પહેલો જ વરસાદ આવે છે અને એક જ વરસાદની અંદર આવી પરિસ્થિતિ સર્જાય છે. કોના પાપે? તો એ છે પ્રશાસનના પાપે, કારણ કે પ્રશાસનના પાપે જ તો લોકોને હાલાકી પડે છે, પરંતુ તે સ્વીકારવા થોડી તૈયાર છે એ પણ એક વાસ્તવિકતા છે. પ્રશાસનના પાપે જો હાલાકી પડે છે તો સ્વીકારાતું તો છે નહીં, પરંતુ મુદ્દો એવો છે કે અહીંના સ્થાનિક લોકો એ કહે છે કે બીજું કંઈ નહીં, પરંતુ આવા વરસાદની સિઝનની અંદર ખાડા અને ખોદકામ ન કરો તો સારું છે, કારણ કે એક બાજુનો આખો રસ્તો બંધ છે. સ્થાનિક લોકોએ જાતે જ આ રસ્તો બંધ કરી દીધો, કારણ કે અહીંથી આવન જાવન મુશ્કેલ છે અને ગમે ત્યારે કોઈ પણ તેની અંદર પડી જાય તેવી પરિસ્થિતિ છે.